પ્રશ્ન ઉપનિષદ અને તેનું મહત્વ. પ્રશ્ન ઉપનિષદ એ અથર્વવેદ સાથે સંબંધિત એક મુખ્ય ઉપનિષદ છે, જે છ પ્રશ્નો અને તેના ઉત્તરો દ્વારા આધ્યાત્મિક જ્ઞાનનું નિરૂપણ કરે છે. પ્રશ્ન શબ્દનો અર્થ જ પ્રશ્ન થાય છે. આ ઉપનિષદમાં ઋષિ પિપ્પલાદને છ શિષ્યો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નો અને તેના ઊંડાણપૂર્વકના જવાબોનો સમાવેશ થાય છે. આ પ્રશ્નો સૃષ્ટિની ઉત્પત્તિ, પ્રાણનું સ્વરૂપ, ઇન્દ્રિયોનું કાર્ય, સ્વપ્નાવસ્થા, ઓમકારનો મહિમા અને 16 કળાઓવાળા પુરુષ વિશે છે. પ્રશ્ન ઉપનિષદ એ ઉપનિષદોની પ્રસ્થાનત્રયીનો ભાગ ભલે ન હોય, પરંતુ તે વેદાંત દર્શનના મૂળભૂત સિદ્ધાંતોને સરળ અને સંવાદ સ્વરૂપે રજૂ કરતું એક અતિ મહત્વપૂર્ણ ઉપનિષદ છે. છ જિજ્ઞાસુ શિષ્યો માઇનસ સુકેશા, સત્યકામ, સૌર્યાયણી, કૌસલ્ય, ભાર્ગવ અને કબંધી માઇનસ ઋષિ પિપ્પલાદ પાસે બ્રહ્મજ્ઞાન મેળવવા આવે છે. ઋષિ તેમને એક વર્ષ તપસ્યા અને બ્રહ્મચર્યનું પાલન કરવાનું કહે છે, જેથી તેઓ શુદ્ધ મન અને સમજણ સાથે જ્ઞાન ગ્રહણ કરી શકે. એક વર્ષ પછી દરેક શિષ્ય પોતાનો એક પ્રશ્ન રજૂ કરે છે અને ઋષિ પિપ્પલાદ તેનો ગહન ઉત્તર આપે છે. ત્રીજો પ્રશ્ન કૌસલ્ય નામના શિષ્ય દ્વારા પૂછવામાં આવે છે. તેનો પ્રશ્ન છે, ભગવાન, આ પ્રાણ ક્યાંથી ઉત્પન્ન થાય છે? તે શરીરમાં કેવી રીતે આવે છે? શરીરમાં પોતાને કેવી રીતે વિભાજિત કરીને રહે છે? કેવી રીતે શરીર છોડીને બહાર જાય છે? અને કેવી રીતે બહારના જગતને અને આત્માને ધારણ કરે છે? આ પ્રશ્ન પ્રાણની ગહનતા, તેના સૂક્ષ્મ સ્વરૂપ અને જીવંત સૃષ્ટિમાં તેની અનિવાર્ય ભૂમિકા પર પ્રકાશ પાડે છે. પ્રાણ એ માત્ર શ્વાસ નથી, પરંતુ તે જીવનની ઊર્જા છે જે સમગ્ર સૃષ્ટિને ગતિમાન રાખે છે. પ્રાણની ઉત્પત્તિ, આત્મામાંથી પ્રાણનું પ્રાગટ્ય. ઋષિ પિપ્પલાદ કૌસલ્યના પ્રશ્નનો ઉત્તર આપતા કહે છે કે આ પ્રાણ આત્મામાંથી ઉત્પન્ન થાય છે. આ કથન અત્યંત સૂક્ષ્મ અને ગાઢ અર્થ ધરાવે છે. આત્મા અને પ્રાણનો સંબંધ. અહીં આત્મા એટલે પરમાત્મા, પરબ્રહ્મ અથવા નિર્ગુણ બ્રહ્મ. તે સર્વવ્યાપી, સર્વશક્તિમાન, સતચિત આનંદ સ્વરૂપ છે. તે જ સર્વ જીવોનો આંતરિક સ્વભાવ છે. પ્રાણની ઉત્પત્તિ આત્મામાંથી થાય છે તેનો અર્થ એ છે કે પ્રાણ એ આત્માની શક્તિનો જ એક અભિવ્યક્તિ છે. જેમ સૂર્યમાંથી કિરણો નીકળે છે, તેમ આત્મામાંથી પ્રાણની ચેતના પ્રકટે છે. આત્મા એ ઉર્જાનો અખૂટ સ્ત્રોત છે અને પ્રાણ એ તે ઉર્જાનું કાર્યકારી રૂપ છે. ઉપનિષદમાં એક સુંદર દ્રષ્ટાંત આપવામાં આવ્યું છે. જેમ મનુષ્યની છાયા તેના પર આધાર રાખે છે, તેમ આ પ્રાણ આત્મા પર આધાર રાખે છે. આનો અર્થ એ છે કે પ્રાણ એ આત્માથી અભિન્ન છે, પરંતુ તે આત્માનું બાહ્ય રૂપ કે પ્રતિબિંબ નથી. પ્રાણ એ આત્માના સંકલ્પ, તેની ઈચ્છાશક્તિનું પરિણામ છે. જ્યારે આત્મા શરીરમાં પ્રવેશ કરવાનો સંકલ્પ કરે છે, ત્યારે તે પ્રાણના રૂપમાં પ્રગટ થાય છે. આત્મા એ મૂળ તત્વ છે અને પ્રાણ એ તેનું પ્રકટીકરણ છે. આત્મા વિના પ્રાણનું કોઈ અસ્તિત્વ નથી, પરંતુ પ્રાણ દ્વારા જ આત્મા શરીરમાં પોતાનું કાર્ય કરી શકે છે. સંકલ્પ અને પ્રાણનો પ્રવેશ.
પિપ્પલાદ ઋષિ આગળ સમજાવે છે કે મન જે સંકલ્પ કે કામના કરે છે તેને લીધે જ પ્રાણ શરીરમાં પ્રવેશ કરે છે. આ વાક્ય જીવના પુનર્જન્મના સિદ્ધાંત સાથે પણ સંબંધિત છે. જીવ, આત્માનું વ્યક્તિગત રૂપ, તેના પૂર્વકર્મો અને સંકલ્પોને આધારે નવા શરીરમાં પ્રવેશ કરે છે. જ્યારે જીવ કોઈ ચોક્કસ ભોગ ભોગવવાનો કે કર્મ કરવાનો સંકલ્પ કરે છે, ત્યારે તે સંકલ્પ તેને અનુરૂપ શરીરમાં પ્રાણ રૂપે પ્રવેશ કરાવે છે. મન દ્વારા થતા સંકલ્પો એ સૂક્ષ્મ વાસનાઓનું પરિણામ છે. આ વાસનાઓ જ પ્રાણને એક શરીરમાંથી બીજા શરીરમાં ગતિ કરાવે છે. એટલે કે જીવ જેવી ગતિ પ્રાપ્ત કરવા ઈચ્છે છે, તેવું શરીર અને તેવો પ્રાણ તેને પ્રાપ્ત થાય છે. આ દર્શાવે છે કે પ્રાણનો પ્રવેશ કોઈ આકસ્મિક ઘટના નથી, પરંતુ તે જીવના કર્મો અને સંકલ્પોના આધારે થાય છે. શરીરમાં પ્રાણનું વિભાજન અને કાર્યો, પંચ પ્રાણનું વિજ્ઞાન. શરીરમાં પ્રવેશ કર્યા પછી પ્રાણ પોતાને જુદા જુદા કાર્યો કરવા માટે વિભાજિત કરી દે છે. ઋષિ પિપ્પલાદ આની સરખામણી એક મહાન રાજા સાથે કરે છે, જે પોતાના હાથ નીચેના અધિકારીઓને જુદા જુદા ગામોમાં જુદા જુદા કાર્યો માટે નિયુક્ત કરે છે. આ જ રીતે એક મૂળ પ્રાણશક્તિ પાંચ મુખ્ય પ્રાણોમાં વિભાજિત થાય છે, જેને પંચપ્રાણ કહેવાય છે. પ્રાણ, ઉપરગામી વાયુ. સ્થાન: હૃદય, નાક, આંખ, કાન અને મુખ. કાર્ય: શ્વાસ લેવાનું, એટલે કે બહારથી હવા અંદર ખેંચવાનું. તે જીવનશક્તિનો મુખ્ય પ્રવાહ છે, જે શરીરને જીવંત રાખે છે. વાણી, આંખનું જોવું, કાનનું સાંભળવું, નાકનું સૂંઘવું અને મુખ દ્વારા ખોરાક લેવો, નાસ, આ બધા કાર્યો પ્રાણના નિયંત્રણ હેઠળ થાય છે. તે ઉર્ધ્વગમન કરે છે અને ઉર્ધ્વમુખી ગતિ સાથે સંકળાયેલ છે. અપાન, અધોગામી વાયુ. સ્થાન: ગુહ્ય ઇન્દ્રિયો, મૂત્રમાર્ગ, મળમાર્ગ અને પેટનો નીચેનો ભાગ. કાર્ય: શરીરના કચરાનો નિકાલ કરવાનો, જેમ કે મળ, મૂત્ર, પસીનો. તે નીચેની તરફ ગતિ કરે છે અને શરીરના શુદ્ધિકરણમાં મદદ કરે છે. ગર્ભના જન્મમાં પણ અપાન વાયુની ભૂમિકા મહત્વની છે. સમાન, મધ્યવર્તી વાયુ. સ્થાન: પ્રાણ અને અપાનની વચ્ચે, એટલે કે નાભી પ્રદેશમાં. કાર્ય: ખાધેલા અન્નને પચાવવાનું અને તેને શરીરના બધા ભાગોમાં સરખી રીતે પહોંચાડવાનું. તે અગ્નિ તત્વ સાથે સંબંધિત છે અને પાચન અગ્નિને પ્રજ્વલિત રાખે છે. સમાન વાયુ દ્વારા જ પોષક તત્વો રક્તમાં ભળે છે અને સમગ્ર શરીરમાં ફેલાય છે. તે સંતુલન અને સંકલનનું કાર્ય કરે છે. વ્યાન, વ્યાપક વાયુ. સ્થાન: સમગ્ર શરીરમાં હૃદયમાંથી નીકળતી 101 મુખ્ય નાડીઓ, તેમની 100થી 100 શાખાઓ અને દરેક શાખાની 72,000 પ્રતિશાખાઓમાં વ્યાપ્ત. કાર્ય: શરીરની ગતિ, રક્ત પરિભ્રમણ, સ્નાયુઓની હિલચાલ અને ચેતાતંત્રના સંકેતોનું નિયમન કરવાનું. તે સમગ્ર શરીરમાં વ્યાપ્ત રહીને શક્તિનું સંચારણ કરે છે અને શરીરના દરેક કોષ સુધી પ્રાણ પહોંચાડે છે. આ નાડીઓનું જાળું અત્યંત સૂક્ષ્મ છે અને તે પ્રાણના પ્રવાહને સમગ્ર શરીરમાં ફેલાવે છે.
ઉદાન, ઉર્ધ્વગામી વાયુ. સ્થાન, સુષુમ્ના નાડીમાં, જે હૃદયથી મસ્તક સુધી વિસ્તરેલી છે. કાર્ય, આ પ્રાણનું કાર્ય મૃત્યુ સમયે જીવાત્માને શરીર છોડાવવાનું અને તેને તેના કર્મો અનુસાર જુદા જુદા લોકમાં લઈ જવાનું છે. પુણ્ય કર્મો કરનારને પુણ્ય લોકમાં, પાપ કર્મો કરનારને પાપીના લોકમાં અને સમાન કર્મો કરનારને મનુષ્ય લોકમાં પુનર્જન્મ અપાવે છે. ઉપરાંત બોલવું, ગળું અને સ્વરનું નિયંત્રણ પણ ઉદાન દ્વારા થાય છે. તે જીવને ઉપરની ગતિ પ્રદાન કરે છે અને આધ્યાત્મિક ઉન્નતિમાં પણ મદદરૂપ થાય છે. આ પંચપ્રાણ દ્વારા જ શરીરના તમામ ભૌતિક અને સૂક્ષ્મ કાર્યોનું સંચાલન થાય છે. આ એક અત્યંત વ્યવસ્થિત પ્રણાલી છે જે સૂક્ષ્મ પ્રાણશક્તિને સ્થૂળ શરીરમાં પ્રવૃત્ત કરે છે. પ્રાણનું બાહ્ય જગતમાં સ્વરૂપ, વિરાટ પુરુષ સાથે સંબંધ. પિપ્પલાદ ઋષિ માત્ર વ્યક્તિગત શરીરમાં જ નહીં, પરંતુ સમગ્ર બ્રહ્માંડમાં પ્રાણના વ્યાપક સ્વરૂપને પણ સમજાવે છે. જેમ શરીરની અંદર પ્રાણની વ્યવસ્થા છે, તેમ શરીરની બહાર વિશાળ વિશ્વમાં પણ તે જ પ્રાણ જુદા જુદા રૂપમાં કાર્યરત છે. સૂર્ય. સૂર્યને બાહ્ય પ્રાણ કહેવામાં આવે છે. તે આંખમાં રહેલા પ્રાણ, આંખની દ્રષ્ટિ ઉપર ઉપકાર કરતો ઉગે છે. સૂર્યની ઊર્જા અને પ્રકાશ વિના પૃથ્વી પર જીવન શક્ય નથી. તે જીવનનો સ્ત્રોત છે, જેમ શરીરનો પ્રાણ. સૂર્યનો ઉદય થતાં જ જીવો જાગૃત થાય છે અને ક્રિયાશીલ બને છે. પૃથ્વી. પૃથ્વીમાં જે દૈવી શક્તિ છે તે શરીરમાં રહેલા અપાન પ્રાણનો આધાર છે. પૃથ્વી ગુરુત્વાકર્ષણ દ્વારા દરેક વસ્તુને પોતાની તરફ ખેંચે છે, જેમ અપાન વાયુ શરીરના કચરાને બહાર ધકેલે છે. પૃથ્વી સ્થિરતા અને આધાર પ્રદાન કરે છે, જેમ અપાન પ્રાણ શરીરને સ્થિરતા આપે છે. આકાશ. સૂર્ય અને પૃથ્વીની વચ્ચે જે આકાશ છે તે સમાન પ્રાણ છે. આકાશ સર્વવ્યાપી છે અને તેમાં જ સૂર્ય અને પૃથ્વી સમાયેલા છે. સમાન પ્રાણ શરીરમાં પોષક તત્વોને સમાન રીતે વહેંચે છે, તેમ આકાશમાં રહેલી ઊર્જા પણ સમાન રીતે વહેંચાય છે. વાયુ. વાયુને વ્યાન નામનો પ્રાણ કહેવામાં આવે છે. વાયુ સર્વત્ર વ્યાપ્ત છે અને ગતિશીલતાનો સ્ત્રોત છે. વ્યાન પ્રાણ પણ સમગ્ર શરીરમાં વ્યાપ્ત રહીને ગતિ અને સંચારણનું કાર્ય કરે છે. તેજ, અગ્નિ. બાહ્ય જગતમાં રહેલું તેજ કે અગ્નિ એ જ ઉદાન પ્રાણ છે. મૃત્યુ સમયે જ્યારે શરીરમાંથી તેજ, પ્રકાશ, ઊર્જા, જીવંતતા ઓછું થાય છે, ત્યારે ઇન્દ્રિયો મનમાં લીન થઈ જાય છે અને જીવાત્મા શરીરનો ત્યાગ કરીને બીજો જન્મ લેવા વિદાય થાય છે. આ પ્રક્રિયામાં ઉદાન પ્રાણ મુખ્ય ભૂમિકા ભજવે છે, જે જીવને ઉર્ધ્વગતિ પ્રદાન કરે છે. આ રીતે ઉપનિષદ સમજાવે છે કે જે પ્રાણ વ્યક્તિગત શરીરમાં કાર્ય કરે છે, તે જ પ્રાણ સમષ્ટિમાં, સમગ્ર બ્રહ્માંડમાં પણ કાર્યરત છે. જે પિંડમાં તે જ બ્રહ્માંડમાં. માઇનસ આ ઉપનિષદનો મૂળભૂત સિદ્ધાંત અહીં સ્પષ્ટ થાય છે. સૂક્ષ્મ શરીર અને સ્થૂળ શરીર, વ્યક્તિગત અને વૈશ્વિક, આ બધા એક જ પ્રાણશક્તિના વિવિધ પ્રકટીકરણો છે.
મૃત્યુ સમયે પ્રાણનું પરિવર્તન અને પુનર્જન્મ. પિપ્પલાદ ઋષિ પ્રાણના કાર્યોનું વર્ણન કરતા મૃત્યુ અને પુનર્જન્મની પ્રક્રિયાને પણ સ્પષ્ટ કરે છે. મૃત્યુની પ્રક્રિયા. જ્યારે તેજ ચાલ્યું જાય છે કે શાંત થાય છે, ત્યારે મનમાં મળી ગયેલી ઇન્દ્રિયો સાથે જીવાત્મા શરીરનો ત્યાગ કરીને બીજો જન્મ લેવા વિદાય થાય છે. અહીં તેજ એટલે જીવનશક્તિ, અગ્નિતત્વ કે ઉષ્મા. જ્યારે શરીરમાંથી જીવનશક્તિ ક્ષીણ થાય છે, ત્યારે ઇન્દ્રિયો, આંખ, કાન, નાક વગેરે પોતાનું કાર્ય કરવાનું બંધ કરી દે છે અને તે સૂક્ષ્મ રૂપમાં મનમાં લીન થઈ જાય છે. મન એ સમયે જીવાત્મા સાથે સંકળાયેલું રહે છે. આ સમયે ઉદાન પ્રાણ સક્રિય બને છે અને જીવાત્માને શરીર છોડાવવામાં મદદ કરે છે. પુનર્જન્મનું કારણ અને પ્રક્રિયા. અંતઃકાળે માણસના મનમાં જે વિચાર હોય તેની સાથે જીવાત્મા પ્રાણ અથવા શરીરમાં પ્રવેશ કરે છે અને તે પ્રાણ તેજ સાથે જોડાઈને જીવાત્મા સાથે મનુષ્યને તેના સંકલ્પ પ્રમાણેના લોકમાં લઈ જાય છે. આ વાક્ય કર્મફળ અને પુનર્જન્મના સિદ્ધાંતને સ્પષ્ટ કરે છે. મૃત્યુ સમયે જીવના મનમાં જે મુખ્ય સંકલ્પ, વાસના કે ભાવના પ્રબળ હોય છે, તે જ તેને નવા જન્મ તરફ દોરી જાય છે. આ સંકલ્પ તેના ભવિષ્યના શરીર અને લોકનું નિર્ધારણ કરે છે. ઉદાન પ્રાણ આ જીવાત્માને તેના સંકલ્પો અને કર્મોના ફળ સ્વરૂપ યોગ્ય શરીરમાં કે યોગ્ય લોકમાં લઈ જાય છે. જો જીવે પુણ્ય કર્મો કર્યા હોય અને સદ્વિચારો સાથે શરીર છોડ્યું હોય, તો તેને ઉચ્ચ લોકમાં કે સદ્ગતિ પ્રાપ્ત થાય છે. જો પાપ કર્મો કર્યા હોય કે અશુદ્ધ સંકલ્પો હોય, તો તેને નીચલા લોકમાં કે દુર્ગતિ પ્રાપ્ત થાય છે. જો પુણ્ય અને પાપ સમાન હોય, તો તે ફરીથી મનુષ્ય લોકમાં જન્મ લે છે. આ દર્શાવે છે કે પ્રાણ એ માત્ર ભૌતિક ક્રિયાઓનું જ નહીં, પરંતુ જીવના આધ્યાત્મિક પ્રવાસનું પણ વાહન છે. પ્રાણના જ્ઞાનનું ફળ, અમરત્વ અને યશ. પિપ્પલાદ ઋષિ આ પ્રશ્નના ઉત્તરના અંતે પ્રાણના આ ગહન રહસ્યને જાણવાના ફળનું વર્ણન કરે છે. પ્રાણના રહસ્યને જે આવી રીતે જાણે છે તે અમર બને છે, તે અમર બને છે. તેની સંતતિ નાશ પામતી નથી. આ કથનનો ઊંડો આધ્યાત્મિક અર્થ છે. અમરત્વ, અમૃતત્વ. અહીં અમર બનવાનો અર્થ શારીરિક રીતે શાશ્વત જીવવું એવો નથી. તેનો અર્થ છે કે જે વ્યક્તિ પ્રાણના મૂળ સ્ત્રોત એટલે કે આત્મા, બ્રહ્મને જાણે છે, તે જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે. તે જીવન મુક્ત બને છે અને બ્રહ્મમાં લીન થઈ જાય છે. પ્રાણનું સાચું જ્ઞાન એ આત્મજ્ઞાન તરફ દોરી જાય છે, જે મોક્ષ કે મુક્તિનું કારણ છે. આવા જ્ઞાનીને પછી ફરીથી જન્મ લેવાની જરૂર પડતી નથી અને આ જ સાચું અમરત્વ છે. સંતતિનો નાશ ન થવો. તેની સંતતિ નાશ પામતી નથી એ વાક્યનો પણ બે રીતે અર્થ કરી શકાય છે. એક, શારીરિક સંતતિ. જે વ્યક્તિ આવા પ્રાણવિદ્યાને જાણે છે તેના વંશમાં જ્ઞાની અને ધર્મનિષ્ઠ લોકો જન્મ લે છે અને તેનો વંશ કદી ક્ષીણ થતો નથી.
2. આધ્યાત્મિક સંતતિ, શિષ્ય પરંપરા. આનો વધુ ગહન અર્થ એ છે કે આવા જ્ઞાની પુરુષોનું જ્ઞાન અને તેમની જ્ઞાન પરંપરા કદી નષ્ટ થતી નથી. તેઓ પોતાના શિષ્યો દ્વારા જ્ઞાનનો પ્રસાર કરતા રહે છે અને તેમની આધ્યાત્મિક ધરોહર પેઢી દર પેઢી જીવંત રહે છે. તેમનું યશ અને કીર્તિ શાશ્વત રહે છે. આમ, પ્રાણનું જ્ઞાન માત્ર શારીરિક કે ભૌતિક સમજણ પૂરતું સીમિત નથી, પરંતુ તે જીવને પરમ સત્યના અનુભવ તરફ લઈ જાય છે. પ્રાણ એ બ્રહ્મની જ અભિવ્યક્તિ હોવાથી પ્રાણને જાણવો એ પરોક્ષ રીતે બ્રહ્મને જાણવા સમાન છે. પ્રાણવિદ્યાનું યોગ અને વેદાંતમાં મહત્વ. પ્રશ્ન ઉપનિષદનો ત્રીજો પ્રશ્ન પ્રાણવિદ્યાનું અત્યંત મહત્વપૂર્ણ અંગ છે. યોગ દર્શનમાં પ્રાણાયામ એ પ્રાણને નિયંત્રિત કરવાની પ્રક્રિયા છે, જે મનની સ્થિરતા અને આધ્યાત્મિક ઉન્નતિ માટે અનિવાર્ય છે. પ્રશ્ન ઉપનિષદમાં વર્ણવેલા પંચપ્રાણ યોગ અને આયુર્વેદના પણ આધારભૂત સિદ્ધાંતો છે. આયુર્વેદમાં પ્રાણ. આયુર્વેદ પ્રાણને શરીરની તમામ શારીરિક અને માનસિક પ્રવૃત્તિઓનો આધાર માને છે. વાયુ, પિત્ત અને કફ માઇનસ આ ત્રિદોષ પ્રાણના કાર્ય પર આધારિત છે. પંચપ્રાણનું સંતુલન જ સ્વસ્થ શરીર અને મન માટે અનિવાર્ય છે. પ્રાણનું અસંતુલન વિવિધ રોગોનું કારણ બને છે. યોગમાં પ્રાણ. યોગમાં પ્રાણાયામ દ્વારા શ્વાસ અને પ્રાણશક્તિ પર નિયંત્રણ મેળવી શકાય છે. પ્રાણાયામથી નાડીઓ શુદ્ધ થાય છે, મન શાંત થાય છે અને કુંડલીની શક્તિ જાગૃત કરવામાં મદદ મળે છે. પ્રાણનું ઉર્ધ્વગમન એ આધ્યાત્મિક જાગૃતિનું પ્રતીક છે, જે ઉદાન પ્રાણ દ્વારા શક્ય બને છે. યોગીઓ પ્રાણને નિયંત્રિત કરીને શરીર અને મન પર અસાધારણ નિયંત્રણ મેળવે છે અને મોક્ષ માર્ગે આગળ વધે છે. વેદાંતમાં પ્રાણ. વેદાંત દર્શનમાં પ્રાણને બ્રહ્મની શક્તિના એક રૂપ તરીકે જોવામાં આવે છે. પ્રાણ એ ઇન્દ્રિયો અને મનને કાર્યરત કરનારું તત્વ છે, પરંતુ તે પોતે આત્મા નથી. પ્રાણ આત્માનું ઉપાધિભૂત રૂપ છે. આત્મજ્ઞાન માટે પ્રાણના સૂક્ષ્મ સ્વરૂપને સમજવું અનિવાર્ય છે, કારણ કે તે જીવને ભૌતિક જગત સાથે જોડી રાખે છે. પ્રાણને પાર કરીને જ આત્માનો સાક્ષાત્કાર શક્ય બને છે. પ્રાણ અને વિજ્ઞાન, આધુનિક દ્રષ્ટિકોણ. આધુનિક વિજ્ઞાન ભલે પ્રાણને સીધી રીતે ઊર્જા કે શક્તિ તરીકે વ્યાખ્યાયિત ન કરતું હોય, પરંતુ પ્રાણના કાર્યોનું વર્ણન શારીરિક વિજ્ઞાન, ન્યુરોસાયન્સ અને મનોવિજ્ઞાન સાથે સુસંગત છે. શ્વાસ અને જીવનશક્તિ. પ્રાણનો મુખ્ય અર્થ શ્વાસ છે. શ્વાસ એ જીવનનો આધાર છે, જે ઓક્સિજન દ્વારા શરીરના કોષોને ઊર્જા પૂરી પાડે છે. આધુનિક વિજ્ઞાન પણ શ્વાસ અને તેની શારીરિક પ્રક્રિયાઓનું મહત્વ સ્વીકારે છે. નાડીઓ અને ચેતાતંત્ર. ઉપનિષદમાં 101 નાડીઓ અને તેમની શાખાઓનું વર્ણન શરીરના ચેતાતંત્ર અને રક્તવાહિનીઓની જટિલ રચના સાથે સરખાવી શકાય છે. વ્યાન પ્રાણનું કાર્ય શરીરમાં ઊર્જાનું સંચારણ કરવાનું છે, જે ચેતાતંત્ર અને રક્ત પરિભ્રમણ દ્વારા થાય છે.
મૃત્યુની પ્રક્રિયા. વિજ્ઞાન મૃત્યુને શારીરિક કાર્યોના બંધ થવા તરીકે વ્યાખ્યાયિત કરે છે. ઉપનિષદનું તેજ ચાલ્યું જાય છે અને ઇન્દ્રિયોના મનમાં લીન થવા જેવું વર્ણન શરીરના કાર્યનો અંત અને સૂક્ષ્મ ઉર્જાના વિસર્જન સાથે સંબંધિત હોઈ શકે છે. જો કે પુનર્જન્મનો ખ્યાલ વિજ્ઞાનના સીધા અવલોકનના ક્ષેત્રમાં આવતો નથી, તે આધ્યાત્મિક માન્યતાનો વિષય છે. નિષ્કર્ષ. પ્રાણવિદ્યાનું સર્વકાલીન મહત્વ. પ્રશ્ન ઉપનિષદનો ત્રીજો પ્રશ્ન માત્ર પ્રાણની ઉત્પત્તિ અને કાર્યોનું વર્ણન કરતો નથી, પરંતુ તે જીવંત અસ્તિત્વના મૂળભૂત રહસ્યને ઉજાગર કરે છે. તે દર્શાવે છે કે પ્રાણ એ આત્મામાંથી પ્રગટેલી એક ચેતન શક્તિ છે, જે શરીરમાં પોતાને વિવિધ કાર્યો માટે વિભાજિત કરે છે અને મૃત્યુ સમયે જીવને તેના કર્મો અનુસાર ગતિ પ્રદાન કરે છે. આ પ્રાણવિદ્યા જીવનના દરેક પાસાને સ્પર્શે છે, માઇનસ શારીરિક સ્વાસ્થ્ય, માનસિક શાંતિ, આધ્યાત્મિક ઉન્નતિ અને મોક્ષની પ્રાપ્તિ. જે વ્યક્તિ પ્રાણના આ ગહન રહસ્યને સમજે છે, તે માત્ર શ્વાસ લેનારું જીવિત પ્રાણી નથી રહેતો, પરંતુ તે પોતાના અસ્તિત્વના મૂળભૂત આધારને ઓળખે છે. આ જ્ઞાન વ્યક્તિને જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત કરીને શાશ્વત શાંતિ અને અમરત્વ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. પ્રાણ એ જીવનનો સ્ત્રોત છે, શરીર અને બ્રહ્માંડને જોડતી કડી છે અને આત્મસાક્ષાત્કારના માર્ગે એક મહત્વપૂર્ણ પગથિયું છે. પ્રશ્ન ઉપનિષદનો આ ત્રીજો પ્રશ્ન આપણને આંતરિક અને બાહ્ય વિશ્વમાં પ્રાણના વ્યાપક અને સૂક્ષ્મ સ્વરૂપને સમજવાની દ્રષ્ટિ પ્રદાન કરે છે, જે આજે પણ એટલો જ પ્રસ્તુત અને માર્ગદર્શક છે જેટલો તે હજારો વર્ષો પહેલા હતો.